દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા. લાઠીદડ ગામે સરકારી પડતર જમીનમાં ચાલતી ખનીજ ચોરીમાં દરોડા પાડી રૂપિયા 50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ટ્રક ચાલક ફરાર. લાઠીદડ ગામે સજેલી વજેલી ગામના રોડ પર આવેલ સરકારી પડતર જમીનમાં મોરમ કાઢીને ખનીજ ચોરી થઈ રહી હતી. તે દરમિયાન બોટાદ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડ્યા હતા. તે દરમિયાન ટ્રકનો ચાલક ટ્રક લઈને નાસી છૂટ્યો હતો, જ્યારે ખનીજ વિભાગે જેસીબી મશીન સહિત કુલ રૂપિયા 50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગત તારીખ 14/9/2024ના રોજ બોટાદના લાઠીદડ ગામના સજેલી વજેલી રોડ પર આવેલ સરકારી પડતર જમીનમાં મોરમ ખનીજની ફરિયાદ મળતા બોટાદ મદદનીશ ભૂસ્તરશાસ્ત્રીની તપાસ ટીમ દ્વારા તપાસ કરતા એક જેસીબી મશીન દ્વારા ખોદકામ કરી ટ્રક મારફતે ગેરકાયદેસર વહન કરતા હોવાનું ધ્યાને આવતા 50 લાખનો મુદ્દામાલને જપ્ત કરી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખેલ છે. જ્યારે ટ્રક ચાલક અધિકારીઓ સાથે માથાકૂટ કરી નાસી છૂટ્યો હતો, જેથી ખનીજ વિભાગના અધિકારીએ ટ્રક નંબર GJ 5 BU 4173ના ચાલક ફરજમાં રૂકાવટ કરી ટ્રક ભગાડી જતા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે, તેમ બોટાદના મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી BM જાલોંધરાએ માહિતી આપી હતી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.